ને કે હું ચારે બાજુ ધોકા ફેરવતો હતો બાપુ, કોઈ આ પહેરેલા હગા ન થાય ને પછી જ ભજન હુજે. તમને એક જ નથી હુજવાના, તમારી પાસે પૈસા જેટલા છે તેમ કરી જ નથી શકવાના. હા, એ તો વંટોળિયા ચડે ને ચારે બાજુથી, કોઈ મારો બાપ ધણી ન થાય ને તેથી બાપુ કોક સાધુ તમારી આંગળી પકડે ને તેથી જ ભજન હુજે. બાકી કોઈ કહેતો હોય કે આપણે શીખ, ઘણા કહે છે અમારે ભજન શીખવું, અમારે શીખો, શીખી શકાય તો. આ કોઈ નિહાળમાં કે યુનિવર્સિટીમાં નથી ભણાવતા. આ પહેરેલા હગા ન થાય ને આપણે હોય ને આપણને જોઈને બજારું મૂકી દે ને ધરતી જેથી માકાલા કરે ને તેથી ભજન હુજે મારા રામ. બાકી પૈસાની પથારીઓમાં કોઈ ન કરી શકે. હું આમનામ હવાર સુધી નહીં, પાંચ દી સુધી એક ધારો ગાઉં છું ને એક ધારો બોલું છું, મારે સોપડીની જરૂર નથી. મેં મારા લોહીમાં ભજન ઉતારે, તમને માલપા ઉતરે કે ન ઉતરે મારે જોવું ને, હું મથું છું, મારા હાટું મથું છું. આ હું બોલું છું ને, આ બોલું છું ઈ બોલે ઈ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. આ મારો અવાજ તમારા કાન સુધી સંભળાય છે, સંભળાય છે ને, દેખાય છે? ઈ દેખાતો નથી ને ઈ જ ઈશ્વર છે. મને જેથી દેખાય તેથી આપણે નહીં દેખાય. લખવું હોય તો લખી લેજો. આપણી બાપુ માંગ તો છે જ. આ હું કે કોઈને હારું લગાડવા કે મારા કોઈ વખાણ કરે એ આટલું આટા મારતોય નથી. મારું ગણિત જ આખું જુદું છે કે મને કોઈક લાખ રૂપિયા આપી દે ને મને કોઈક વાહ વાહ કરે ને મારા ફોટા ઉતારે ને મારા વિડીયા બનાવે, ના, એ આપણો હિસાબ જ નથી. હું તો ઓલાને કહું છું કે તારે જેથી વીડિયો ઉતારવાનો હોય તેથી બેટા કહી દે તું મને, બાકી તારા ને મારે ભેટો ન થાય તો મારો અવતાર આખો ફોગટ વ્યો જાય. બાકી તને ગોતવાનો છે, ગોતવાનો છે ને ગોતવાનો, તારે ભાગવો યાદ જાજે. હા, આપણી માંગ એવી સો ટકા એમ. અને હું એક દિલથી કહું છું, હું કઈ દાબથી કે અભિમાનથી નહીં, પણ અમે એમ કે આખી જિંદગી તારા ગાણા ગાયા હોય ને તું ભેગો ન થાવ તો અમારો આંટો જ છે ને ભલા માણા. બસ આપણી માંગ એટલી છે, બાકી તો ઘરનો ડાયરો છે, આપણે આનંદ કરી તમને જે મોજ આવે. પણ કહેવાનો મારો અર્થ એ છે કે તમારી ધગશ કોઈ પણ હોવી જોઈએ. એક ગામડું ગામ હતું ને, એમાં એક